હવેલીમાં રોજ ભજન કરતા એક દાદા, જે આખો દિવસ ત્યાં જ બેસી એકલતા અને ખામોશીમાં દિવસ કાઢી નાખતા અને રેલવે સ્ટેશન જઈ બાકડા પર સૂઈ જતા. હું થોડા દિવસથી એમની દિનચર્યા જોતો હતો, પણ આજે મેં પહેલીવાર તેમને ઉઠાડીને પૂછ્યું, દાદા, અહીં કેમ સૂતા છો? એના જવાબે મને ઘરની સાચી કિંમત સમજાવી. દાદાએ ધ્રુજતા અવાજે કહ્યું, સવારે હું ભગવાન સાથે વાત કરું અને રાત્રે એકલતાની સાથે. માણસ ઘર ગુમાવે ત્યારે રસ્તા પર સૂઈ શકે, પણ જ્યારે માણસ પોતાને ગુમાવે ત્યારે ભીડમાં પણ એકલો રહી જાય છે. મેં તેમનો હાથ પકડ્યો અને બસ ચાલવા લાગ્યો. ઘર વિહોણું હોવું એ માત્ર ઘર ગુમાવવું નથી, એ તો એક એવી પીડા છે જ્યાં માણસ પોતાને ભૂલી જાય. દાદા મને પૂછતા રહ્યા કે આપણે ક્યાં જઈએ છીએ? મેં કહ્યું, એક એવી જગ્યાએ જેને તમે તમારું ઘર કહી શકશો, મન વૃદ્ધાશ્રમ. જ્યારે અમે આશ્રમમાં પ્રવેશ્યા, મેં તેમના પગ ધોઈને માથે ચડાવ્યા, ત્યારે ખબર પડી કે દાદા વર્ષોથી ખરજવાની બીમારીથી પીડાતા હતા. તેમ છતાં સંકોચ વગર મેં દાદાના પગનું ચરણામૃત લીધું. એ પળે મને સમજાયું કે ઘર એ માત્ર ઇમારત નથી, ઘર એ એ જગ્યા છે જ્યાં કોઈ તમારી પીડાને સમજે, હૃદયથી કાળજી રાખે અને તમને ક્યારેય એકલું ના લાગવા દે. ત્યારે દાદા ભેટી પડ્યા અને બોલ્યા કે વર્ષો પછી આખરે મને મારું ઘર મળી ગયું.